હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? આપણે લખાણ સંબંધિત પ્રશ્ન ચેપ્ટર 7 એનો 12મો પ્રશ્ન, બરાબર? નીચે દર્શાવેલ પ્રક્રિયા તૃતીયક બ્યુટાઇલ ઇથાઇલ ઇથરની બનાવટ માટે યોગ્ય નથી, બરાબર છે? તેમાં આપણે કઈ પ્રક્રિયા યોગ્ય છે અને કઈ નથી એ લખવાનું છે. એમાં નિપજ કઈ બને છે એ લખવાનું છે. ઓકે, અનુમાન કરવાનું છે. વાક્ય થોડું બદલાઈ ગયું છે એટલે વાક્ય પર ધ્યાન આપશો નહીં. ઓકે, આગળ કંઈક અલગ અલગ થઈ ગયું છે. ચલો, પહેલો પ્રશ્ન CH3 CH2 CH2 OCH3. ચલો વિચારો કઈ નિપજ બની શકે, વિચારો. સર એટલી તો ખબર પડી આપણને, એટલી તો ખબર પડી કે આની અંદર ઇથર છે તો કો તો અહીંયાથી બંધ તૂટશે, કો તો અહીંયાથી તૂટશે. કઈ જગ્યાએથી તૂટે એ આપણે હવે નક્કી કરવાનું. બે જગ્યાએથી તોડવાનું નહીં પાવું, ઓક્સિજનને અલગ નહીં કરી દેવાનો. ઓકે, અહીંયા એક જ HBr લખેલા છે એટલા માટે તો એક સાથે H જોડાય અને બીજા સાથે Br જોડાય, એટલું ફિક્સ છે. તો અહીંયા એક CH3 છે ઓની એક બાજુની, બીજી બાજુ પ્રોપાઇલ સમૂહ છે. તો પ્રાયોરિટી Br ને કોની સાથે મળશે? તો જેટલો પ્રાથમિક હોય, જેટલો આલ્કાઇલ ગ્રુપ નાનો હોય એટલે Br સાથે ઝડપથી જોડાઈ શકે, બરાબર? એટલે એક નિપજ અહીંયા કઈ મળશે? તો CH3Br મળે. અને બીજી નિપજ કઈ મળે? તો અહીંયાથી બંધ તૂટ્યો ફાઇનલી, એ નક્કી થઈ ગયું, બરાબર? તો બીજી નિપજ કઈ બનશે? CH3 CH2 CH2OH, એટલે એક આલ્કોહોલ મળશે. ક્લિયર? ઓકે, ફરીથી એના જેવી બીજી પ્રક્રિયા આપેલી છે. ફેનિટોલ, આનું નામ શું છે? ફેનિટોલ. બેન્ઝીનની રિંગ ઉપર OC2H5. હવે અહીંયાથી પણ બે શક્યતા છે, કો તો બંધ અહીંયાથી તૂટી શકે, કો તો બંધ અહીંયાથી તૂટી શકે. ક્યાંથી બંધ તૂટશે? જો અહીંયાથી તૂટે તો ઓક્સિજન સાથેના સંસ્પંદન બંધારણો હલી જાય, એટલે સ્વાભાવિક છે કે સર અહીંયાથી તો નહીં જ તૂટે, બરાબર? અહીંયાથી તૂટશે તો ઓ માઇનસ એટલે ફિનોક્સાઇડ આયન બનશે. શું બનશે? Phenoxide ion. Phenoxide ion બને તો એની સાથે તમે H જોડો તો ફિનોલ બની જાય, તો આ તો સ્થાયી થઈ ગયું. અને C2H5 સાથે શું જોડાશે? Br. Clear? ત્રીજી પ્રક્રિયા. ત્રીજી પ્રક્રિયામાં શું આપેલું છે? ફેનિટોલની પ્રક્રિયા સાંદ્ર H2SO4 અને સાંદ્ર HNO3 સાથે કરવાનું છે, એટલે નાઇટ્રેશન કરવાનું છે. તો ફેનિટોલનું નાઇટ્રેશન કરો એટલે બે નિપજ મળે, એક ઓર્થો મળે અને એક પેરા મળે. તો અહીંયા તો પૂછ્યું તો છે નહીં મુખ્ય કે ગૌણ, તો બંને લખી શકાય. તો એક જોડાશે NO2 para position પર અને એક વખત જોડાશે ઓર્થો સ્થાન ઉપર, એટલે 2 નાઇટ્રોફેનિટોલ, 4 નાઇટ્રોફેનિટોલ. મુખ્ય નિપજ જ કીધી હોય તો આ જ લખવાની. ક્લિયર? હવે નેક્સ્ટ ખૂબ જ અગત્યનું કહી શકાય. હા, કહી શકાય ને. અહીંયા પણ ઇથર છે, ઇથરની HI સાથે પ્રક્રિયા છે. કો તો અહીંયાથી બંધ તૂટે, કો તો અહીંયાથી બંધ તૂટે. આ એ અને આ બી, ક્યાંથી બંધ તૂટી શકે? તો જો એ બાજુથી બંધ તોડવામાં આવે તો આ તૃતીયક બ્યુટાઇલ સમૂહ મળે છે કાર્બોકેટાયનના ફોર્મમાં, તો એની સ્થિરતા તો વધારે જ હોય ને. તો એના પર કયો વીજભાર આવશે? પ્લસ વીજભાર આવી શકે. તો HI માંથી ઋણ કોણ છે? આઈ. તો આઈ ત્યાં જોડાશે. ખબર પડી? એટલે બંધ ક્યાંથી તૂટશે? એ સાઈડથી તૂટશે, બી સાઈડથી તૂટે નહીં. તો નિપજ શું મળશે? CH3 3 time C I plus C2H5OH, C2H5OH. Done. મજા પડી ગઈ ને? ખબર પડી ગઈ, ખબર પડી ગઈ, ખબર પડી ગઈ, ખબર પડી ગઈ. ઓકે, તો આ પ્રશ્ન ખૂબ જ અગત્યનો છે. આ ટાઈપના બહુ બધા MCQ પૂછાય છે, થિયરી પણ પૂછાય છે, વિલિયમસન સંશ્લેષણ પૂછાય છે, એનિસોલની રાસાયણિક પ્રક્રિયાઓમાં પૂછાય છે. આવું બહુ બધી રીતે આ પ્રશ્નો પૂછાય છે, એટલે આની પ્રેક્ટિસ કરવી જરૂરી હતી. તો મળીએ આપણે નેક્સ્ટ લેક્ચરમાં. ત્યાં સુધી કેમેસ્ટ્રી ચાર્જર જોડે મજા કરતા રહો અને કોમેન્ટ, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. ઓકે.